Hello friend, welcome to my channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર હું તમામ ધોરણ નવના વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા તમે જોઈ શકો છો અહીંયા. આ દ્વિતીય વાર્ષિક પરીક્ષાની અંદર પરીક્ષા છે બે હજાર ચોવીસ અને પચીસ. ઓકે, અને તમે જોઈ શકો છો ધોરણ નવ અને વિષય ગુજરાતી, અને પેપર તમારા ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો. ઓકે, મહર્ષિ કલ્યાણ ડૉક્ટર વિક્રમ સારાભાઈ મહર્ષિ શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા, એટલે બનાસકાંઠા જિલ્લાનું પેપર છે. તારીખ તમે જોઈ શકો છો અહીંયા ચોવીસ એક બે હજાર અને પચીસ અને વાર શુક્રવારના, એટલે વિદ્યાર્થી મિત્રો આજનું ચોવીસ તારીખનું લેટેસ્ટ પેપર છે. ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં આગળ હજી સુધી ગુજરાતીનું પેપર લેવાનું બાકી હોય. ખાસ તો આ વિડીયો તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, કારણ કારણ કે જેટલા પણ હું પાટણ અને બનાસકાંઠા જિલ્લાના પેપર અપલોડ કરું છું એમાં દરેકે દરેક વિદ્યાર્થીઓની કોમેન્ટ હોય છે કે સાહેબ આ પેપરની અંદરથી મેક્ઝિમમ પેપર પૂછાતું હોય છે. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધારે સમય નથી લેવો મારે. હવે આપણે આવતા રહીશું ફટાફટ પેપર સોલ્યુશનની અંદર વિભાગ એની અંદર. વિભાગ એની અંદર પહેલો છે ગદ્ય વિભાગ. ઓકે, બે વિભાગ આપવામાં આવશે, ગદ્ય વિભાગ અને પદ્ય વિભાગ. ચલો એની અંદર શું કીધું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, એટલે આપણે જોડકા જોડવાના છે. ઓકે, એમાં એક ગદ્ય કૃતિ આપેલું છે અને સામે સાહિત્યનો પ્રકાર આપેલો છે. એમાં પ્રશ્ન નંબર એકની અંદર કહે છે ચોરી અને પ્રાયશ્ચિત. શું? ચોરી અને પ્રાયશ્ચિત. તો આ ચોરી અને પ્રાયશ્ચિત શું છે? તો ચોરી અને પ્રાયશ્ચિત બરોબર છે, તો એની અંદર આવશે ગાંધીજી. એની અંદર તમારો જવાબ શું આવશે? ગાંધીજી. ઓકે, ચલો એના પછી લોહીની સગાઈ. શું છે? લોહીની સગાઈ. તો લોહીની સગાઈની અંદર તમારો જવાબ આવશે ઈશ્વર પેટલીકર. આપણો જવાબ શું આવશે? ઈશ્વર પેટલીકર. એટલે પહેલાની અંદર આવશે બ અને બીજાની અંદર આવશે ક. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આગળ જવું છે. તો આગળના પ્રશ્નની અંદર તમને શું કીધું છે? ઓકે, કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી, કૌંસની અંદર તમને વિદ્યાર્થી મિત્રો જે શબ્દો આપેલા છે, ઓકે, એની અંદરથી તમારે યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. ઓકે, દરેકનો તમને એક ગુણ મળવાપાત્ર છે. પ્રશ્ન નંબર ત્રણની અંદર કીધું છે બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં ખાલી જગ્યા બની ગયો હતો. તો બાબુનો જે મિત્ર દેવલો હતો સ્વર્ગની અંદર શું બની ગયો હતો? તો સ્વર્ગની અંદર વિદ્યાર્થી મિત્રો શું બની ગયો હતો? તો દેવાંશી અપ્સરા બની ગયો હતો. શું બની ગયો હતો? દેવાંશી અપ્સરા બની ગયો હતો. ઓકે, ચલો પ્રશ્ન નંબર ચારની અંદર જવું છે. ઓકે, યુગાન્ડાના બેતાબ બાદશાહ તરીકે ખાલી જગ્યા ઓળખાય છે. તો યુગાન્ડાના બેતાબ બાદશાહ તરીકે કોણ ઓળખાય છે? તો નાનજી મહેતા. તમારો જવાબ કયો આવશે? નાનજી મહેતા. ચલો એના પછી નેક્સ્ટ આપણે વિદ્યાર્થી મિત્રો આગળ જવું છે. તો આગળ તો શું કીધું છે? નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યની અંદર ઉત્તર લખો. ઓકે, એમાં પ્રશ્ન નંબર પાંચની અંદર કીધું છે ગોપાળ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? ગોપાળ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો ગોપાળ બાપા હરિનામનો વેપાર કરવા ઈચ્છતા હતા. કોનો? હરિનામનો વેપાર કરવા ઈચ્છતા હતા. વિદ્યાર્થી મિત્રો, હું જે બોલું છું એના મારા શબ્દો ઉપર થોડું ગૌર કરજો. ચલો પ્રશ્ન નંબર છની અંદર ઓલિમ્પિકમાં કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? ઓલિમ્પિકની અંદર જે સ્પર્ધા ગેમ રમવાની હતી એની અંદર લેખક કઈ સ્પર્ધા રાખવાનું કહેતા હતા? તો કેળાની છાલ ફેંકવાની.
જે કેળાની છાલ હોય એને ફેંકવાની ઓલિમ્પિકની અંદર સ્પર્ધા રાખવાનું લેખક કહેતા હતા. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર સાત અને પ્રશ્ન નંબર પ્રશ્ન નંબર સાતની અંદર તમને આપેલા છે. ઓકે, એની અંદર તમારે ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખવાના છે. મોટા પ્રશ્નો છે, ખાસ તમે જોઈ લેજો. ઓકે, તમારા સમયના આધારે એ સમજાવતો નથી તમને. ચલો એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આગળ જવું છે. તો આગળ વિદ્યાર્થી મિત્રો તમને પ્રશ્ન નંબર ફરી આઠ આપેલો છે, એની અંદર તમારે આઠ દસ વાક્યની અંદર મુદ્દાસર જવાબ લખવાનો છે. ઓકે, તો આ પ્રશ્ન પણ મોટા છે. ઓકે, તો તમે ખાસ તમારો જે ગદ્ય વિભાગ છે એની અંદર આ પ્રશ્નોથી તમે તૈયાર કરી લેશો. ચલો એના પછી આગળ જવું છે વિદ્યાર્થી મિત્રો. તો ફરી તમારો ચાલુ થાય છે વિદ્યાર્થી મિત્રો તમારો વિભાગ બી અને એ છે તમારો પદ્ય વિભાગ. પદ્ય વિભાગની અંદર શું કીધું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો અને દરેકનો તમને એક ગુણ મળવાપાત્ર છે. ચલો પ્રશ્ન નંબર નવની અંદર કીધું છે, શું કીધું છે? રસ્તો કરી જવાના. શું? રસ્તો કરી જવાના. તો એનો તમારો જવાબ આવશે ગઝલ. શું આવશે? ગઝલ. તો રસ્તો કરી જવાના એ શું છે? ગઝલ છે. તો મારા સપનામાં આવ્યા હરી. શું? મારા સપનામાં આવ્યા હરી. તો એ શું છે વિદ્યાર્થી મિત્રો? એ છે તમારું ઉર્મી કાવ્ય. શું છે તમારું ઉર્મી કાવ્ય? તો નવમાં આવશે બ અને દસની અંદર આવશે અ. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આગળ જવું છે. તો આગળ તમને આપેલી છે અહીંયા ખાલી જગ્યા, તો કૌંસની અંદર યોગ્ય શબ્દો પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. ચલો પ્રશ્ન નંબર અગિયાર, ભગવાન શ્રી કૃષ્ણએ ખાલી જગ્યાના રંગના વસ્ત્રો પહેર્યા હતા. તો ભગવાન શ્રી કૃષ્ણ કયા રંગના વસ્ત્રો પહેર્યા હતા? તો પીળા રંગના. કયા રંગના? પીળા રંગના વસ્ત્રો પહેર્યા હતા. પ્રશ્ન નંબર બાર, શ્રી કૃષ્ણ અને સુદામા ઋષિના આસ ખાલી જગ્યા ઋષિના આશ્રમમાં અભ્યાસ કરતા હતા. જે શ્રી કૃષ્ણ અને સુદામા એ કયા ઋષિના આશ્રમની અંદર અભ્યાસ કરતા હતા? તો સાંદીપની. કયા? સાંદીપની જે ઋષિ હતા એમના આશ્રમની અંદર શ્રી કૃષ્ણ અને સુદામા, ઓકે, આ બંને અભ્યાસ કરતા હતા. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ આગળ જવું છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર તેરની અંદર. પ્રશ્ન નંબર તેરની અંદર શું કીધું છે? નીચે આપેલ કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો તમને કાવ્ય પંક્તિ આપેલી છે અને તમારે પૂર્ણ કરવી છે. તેની અંદર શું કીધું છે? મારા સપનામાં ખાલી જગ્યા દુવારિકાના સુબા. ઓકે, હવે આ કાવ્ય પંક્તિ પૂરવાની છે. તો મારા સપનામાં, ઓકે, આવ્યા હરી. તો આગળ શું લખશું? મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી વહાલ કરી. મને બોલાવી શું કરી? વહાલી કરી. સ્વામી મરકત મરકત ઊભા દુવારિકાના સુબા. મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી વહાલી કરી. મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી વહાલી કરી. સ્વામી મરકત મરકત ઊભા દુવારિકાના સુબા. તો આ વિદ્યાર્થી મિત્રો આ હતી તમારી કાવ્ય પંક્તિ જેને પૂર્ણ કરવાની હતી. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આગળ જવું છે. તો નેક્સ્ટ તમને અહીંયા શું કીધેલું છે? નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખવાના છે. પ્રશ્ન નંબર ચૌદ. ઓકે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો આપેલા છે, ફટાફટ તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો એમ. ચલો એના પછી નેક્સ્ટ ફરી પાછો તમને આપેલો છે પ્રશ્ન નંબર પ્રશ્ન નંબર ફરી તમને આપેલો છે વિદ્યાર્થી મિત્રો પંદર. પંદરની અંદર ફરી પાછા તમારે આઠ દસ વાક્યની અંદર ઉત્તર લખવાના છે. ઓકે, તમને ઓપ્શનની અંદરથી ગમે એ પ્રશ્ન ફાવે તમે આરામથી લખી શકો છો. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આપણે આવતા રહીશું વિભાગ સીની અંદર. અને વિભાગ સીની અંદર તમે જોઈ શકો છો કયો વિભાગ છે તમારો વ્યાકરણ વિભાગ. વ્યાકરણ વિભાગની પ્રશ્ન નંબર સોળની અંદર કીધું છે નીચે આપેલા શબ્દની સાચી જોડણી કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. તો તમારે એની સાચી જોડણી લખવાની છે. ઓકે, તો આ જે વિચિત્ર આપેલું છે એની સાચી જોડણી કઈ થશે? વિચિત્ર. તો તમારું મિડલમાં આપેલું છે વિચિત્ર. ઓકે, આ એની સાચી જોડણી છે. એના પછી પરિસ્થિતિ, તો પરિસ્થિતિ શબ્દની તમારે સાચી જોડણી લખવાની છે. કઈ પરિસ્થિતિ શબ્દ છે એની તમારે સાચી જોડણી લખવાની છે. તો પરિસ્થિતિ શબ્દ તમને અહીંયા આપેલો છે, તમે જોઈ શકો છો પરિસ્થિતિ. ઓકે, પરિસ્થિતિ. ઓકે, ચલો હટો નેક્સ્ટ. એના પછી આગળ જવું છે પ્રશ્ન નંબર તમારો સત્તર. સત્તરની અંદર શું કીધું છે? પ્રશ્ન નંબર સત્તરની અંદર તો પરમ વત્તા ઈશ્વર શબ્દની સાચી સંધિ જોડો. તો પરમ વત્તા ઈશ્વરની સાચી સંધિ જોડવાની છે. તો પરમ વત્તા ઈશ્વર એટલે શું થશે? પરમેશ્વર. વિદ્યાર્થી મિત્રો શું થશે? પરમેશ્વર. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર અઢારની અંદર જાઓ. નીચેના શબ્દોનો સાચો સમાનાર્થી શબ્દ શોધીને લખો. તમારો સાચો સમાનાર્થી શબ્દ શોધીને તમારે લખવાનો છે. તો ભીત. ઓકે, તો ભીતનો સમાનાર્થી શબ્દ શું થાય વિદ્યાર્થી મિત્રો? દિવાલ. શું થશે? દિવાલ. અને આ જે સાવધ આપેલો છે, શું? સાવધ. તો સાવધ શબ્દનો સમાનાર્થી શબ્દ શું થશે? તો વિદ્યાર્થી મિત્રો એનો શબ્દ થશે સજાગ. સાવધ એટલે સજાગ. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ આપણે આગળ જવું છે. તો આગળની અંદર પ્રશ્ન નંબર તમારા ઓગણીસ ઉપર જવું છે. શું કીધું છે? વિનાશકાર શબ્દનો સમાસ ઓળખાવો. તો વિનાશકાર જે શબ્દ છે એનો સમાસ ઓળખાવાનો છે. તો એનો સમાસ થશે તત્પુરુષ સમાસ. કયો થશે? તત્પુરુષ સમાસ. ચલો એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર વીસ, ભક્તિ શબ્દનો પ્રત્યય જણાવો. તો ભક્તિ શબ્દની અંદર કયો પ્રત્યય છે? તો વિદ્યાર્થી મિત્રો પર પ્રત્યય. કયો પ્રત્યય આવશે? પર પ્રત્યય. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન નંબર એકવીસની અંદર નીચે આપેલા રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખો. ઓકે, તો પરગડા શું કીધું છે? પરગડા માંડવો. ઓકે, એટલે વિદ્યાર્થી મિત્રો એનો તમારો રૂઢિપ્રયોગ શું કે શરૂઆત કરવી. શું થશે? શરૂઆત કરવી. ચલો એના પછી નેક્સ્ટ આગળ પ્રશ્ન નંબર બાવીસની અંદર જવું છે. તો પ્રશ્ન નંબર બાવીસની અંદર શું કીધું છે? મુક્તિ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. મુક્તિ, મુક્તિ શબ્દનો તમારો વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે. તો મુક્તિ એટલે થશે બંધન. શું થશે? મુક્તિ એટલે બંધન. ચલો આગળ જવું છે વિદ્યાર્થી મિત્રો. એના પછી પ્રશ્ન નંબર ત્રેવીસની અંદર, આ પ્રશ્ન નંબર ત્રેવીસની અંદર તમને શું કીધેલું છે ખાસ ધ્યાન આપજો. તો રસોઈ માટે મૂકેલું ગરમ પાણી. તો રસોઈ માટે મૂકેલું ગરમ પાણી, તો વિદ્યાર્થી મિત્રો એને તમે શું કહેશો? આંધણ. એને શું કહેશો તમે? આંધણ. રસોઈ માટે મૂકેલું ગરમ પાણી એને તમે કહેશો આંધણ. આંધણ નહીં કહેતા? આપણે ઘરની અંદર કોઈ પણ વસ્તુ મૂકવી હોય, દાખલા દાળ બનાવવી હોય, બરોબર છે, અથવા કોઈ પણ વસ્તુ બનાવે તો પહેલાં તમે કહેશો રસોઈ માટે ગરમ પાણી મૂકવું છે, એટલે ઘરવાળા નહીં કહેતા એ મમ્મી આંધણ મૂક્યું કે નહીં? ઓકે, ચલો આગળ જવું છે. એના પછી નેક્સ્ટ ચલો આગળ પ્રશ્ન નંબર ચોવીસની અંદર શું કીધું છે? તો વાક્ય રૂપાંતર કરો. આપણો બાબુ જીવે છે, આપણો બાબુ જીવે છે નિષેધ વાક્યની અંદર ફેરવો. તો આને નિષેધ વાક્યની અંદર ફેરવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો શું થશે? આપણો બાબુ, આપણો બાબુ માર્યો નથી. તો આ જીવે છે એનાથી આગળ આપણે શું લખશો? માર્યો નથી. આપણો બાબુ જીવે છે, તો આપણો બાબુ એના એમ, અને આગળ નિષેધ વાક્યમાં માર્યો નથી. શું? આપણા બાબુને માર્યો નથી. ઓકે, તો આ થઈ ગયું તમારું નિષેધ વાક્ય. ચલો એના પછી નેક્સ્ટ આગળ જવું છે. ચલો પ્રશ્ન નંબર પચીસની અંદર શું કીધું? કૌંસમાં આપેલા સૂચના મુજબ વાક્ય પરિવર્તન કરો. ઓકે, યુગાન્ડાની આર્થિક પ્રવૃત્તિનો પાયો નાનજીભાઈએ નાખ્યો હતો. ઓકે, આને કર્મણી વાક્યની અંદર ફેરવવાનું છે. તો યુગાન્ડાની આર્થિક પ્રવૃત્તિનો પાયો નાનજીભાઈએ નાખ્યો હતો. તો આજે એ છે, શું છે? એ છે. તો એની અંદર તમે શું લગાવી દેશો? એથી કાઢી અને ત્યાં આગળ તમે થી લગાવી દેશો. શું લગાવી દેશો? થી. હવે આખું વિધાન તમે વાંચો ફરી. યુગાન્ડાની આર્થિક પ્રવૃત્તિનો પાયો નાનજીભાઈથી નાખ્યો. કોનાથી? નાનજીભાઈથી નાખ્યો, બરોબર છે. તો વિદ્યાર્થી કર્મણી વાક્યમાં ફેરવા માટે એ કાઢીને તમે શું લગાવી દો? થી લગાવી દેશો. બાકીનું વિધાન તમને એમના એમ રાખશો. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આગળ જવું છે. પ્રશ્ન નંબર છવ્વીસની અંદર શું કીધું છે? નીચે આપેલ વાક્યમાંથી રવાનુકારું શબ્દ શોધીને લખો. ઓકે, તો એની અંદર દિવાલમાં ઘેર ઘેર પ્રગટેલા દીવાઓથી જાણે આખું નગર જળ હળતું થતું હતું. ઓકે, તો આની અંદરથી રવાનુકારું શબ્દ શોધવાનો હતો. તો એ તમારો શબ્દ આવશે કયો? જળહળ. કયો શબ્દ? જળહળ. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે પ્રશ્ન નંબર સત્યાવીસ આપેલો છે. કરોડરજ્જુ શબ્દ છે. ઓકે, એની તમારે સંધિ છૂટી પાડવાની છે કરોડરજ્જુ શબ્દની. તો કરોડરજ્જુ શબ્દની તમારે સંધિ છૂટી પાડવા માટે તો તમે થોડું ધ્યાન આપશો. કરોડરજ્જુ શબ્દની સંધિ છૂટી પાડવાની છે તો કઈ રીતના લખશો? તો ક પ્લસ અ પ્લસ ર plus O plus O, okay, plus ડ પ્લસ અ પ્લસ ર પ્લસ અ પ્લસ જ પ્લસ જ અને છેલ્લા નંબરમાં આવશે પ્લસ ઉ. ઓકે, એટલે ક અ ર ઓ ડ અ ર અ જ જ અને ઉ. તો આ હતી તમારી કરોડરજ્જુ શબ્દની સંધિ છૂટી પાડો. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આગળ જવું છે. તો આગળ તમને જે વિભાગ આપેલો છે, વિભાગ ડીની અંદર અર્થગ્રહણ અને લેખન વિભાગ તમને આપેલો છે. ઓકે, તો એની અંદર પ્રશ્ન નંબર અઠ્યાવીસ તમને આપેલો છે, તમે અહીંયા જોઈ શકો છો પ્રશ્ન નંબર અઠ્યાવીસની અંદર. ઓકે, અને એના ઓપ્શનની અંદર તમને પણ આપેલો છે. ઓકે, પંક્તિઓનો વિચાર કરી એનો વિસ્તાર કરવાનો છે. ચલો એના પછી આગળ જવું છે વિદ્યાર્થી મિત્રો. તો આગળ તમને આપેલું છે, બરોબર છે. ફટાફટ તમે આનો સ્ક્રીનશોટ લઈ લેશો. પત્ર લેખનને અહેવાલ લેખન કરો. ઓકે, ચલો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેશો તમે આનો. ચલો એના પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર તમને આપેલો છે, એની અંદર ગદ્યખંડ વાંચી નીચે આપેલા પ્રશ્નોના તમારે જવાબ લખવાના છે. ગદ્યખંડ વાંચી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો તમને આપેલો આ ગદ્યખંડ છે. ઓકે, એમાં તમને અહીંયા બે પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો પૂછેલા છે અને આ ગદ્યખંડ કોને આપેલો? નિરંજન ભગતે. તો પ્રશ્ન નંબર ત્રીસની અંદર પૂછ્યું છે, કવિ ફરતા ફરતા શું કરવા આવ્યા છે? કવિ ફરતા ફરતા શું કરવા આવ્યા છે? તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ તમારો આવશે, કવિ ફરતા ફરતા સ્વપ્ન સુખમાં સરી જવા આવ્યા છે. કવિ ફરતા ફરતા સ્વપ્ન સુખમાં સરી જવા આવ્યા છે. તો કવિ ફરતા ફરતા સ્વપ્ન સુખમાં સરી જવા આવ્યા છે. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર એકત્રીસ, કવિ ફરતા ફરતા શું શું જુએ છે? કવિ ફરતા ફરતા શું જુએ છે? તો કવિ ફરતા ફરતા નવા નવા ચમકતા સુંદર ચહેરાઓ જુએ છે. કવિ ફરતા ફરતા નવા નવા સુંદર ચહેરાઓ જુએ છે અને એમને મધુર હવાનો અનુભવ થાય છે. એમને શું થાય છે? મધુર હવાનો અનુભવ થાય છે. એક તો સુંદર સુંદર ચહેરાઓ જુએ છે અને એમને ફરતા ફરતા મધુર હવા છે, આ મધુર હવાનો એમને શું થાય છે? અનુભવ થાય છે. ઓકે, ચલો નેક્સ્ટ આગળ જવું છે. તો આગળ વિદ્યાર્થી મિત્રો તમને પ્રશ્ન આપે, નીચે આપેલા મુદ્દાઓને આધારે બસો શબ્દોમાં નિબંધ લખો ને ગમે તે એક. ઓકે, તે આ નિબંધની અંદર છે સ્વચ્છતા પ્રભુતા. ઓકે, અને એના પછી નેક્સ્ટ તમને આપેલો છે પ્રાર્થના જીવનનું બળ. ઓકે, અને ત્રીજા નંબરની અંદર એક નિબંધ તમને આપેલો છે પુસ્તકોની મૈત્રી. ઓકે, ચલો આ ત્રણની અંદરથી વિદ્યાર્થી મિત્રો તમે કોઈ પણ એક નિબંધ લખી શકો છો. ચલો આ હતું વિદ્યાર્થી મિત્રો તમારું dhoran nine વિષય ગુજરાતીનું પેપર સોલ્યુશન. વીડિયો તમને સારો લાગ્યો, વીડિયો હેલ્પફુલ થયો હોય તો કોમેન્ટની અંદર કહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, ચલો મળીશું આવા જ કોઈ પ્રશ્નપત્રની અંદર, ત્યાં સુધી જોતા રહો અમારી channel Aryan classes. Okay, thank you. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.